નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે બનાસકાંઠાની થરા માર્કેટ યાર્ડની ચૂંટણીનો જંગ એ હવે જામવાનો છે, જંગ થવાનો છે. આમ તો મેન્ડેટ અને મેન્ડેટ વર્સિસ જે લોકો પેનલ બનાવીને લડી રહ્યા છે એ લોકો વિશે, પરંતુ આમ વાતચીત કરીએ તો ઈશ્વરભાઈ પટેલ અને અણદાભાઈ પટેલ બંનેની પેનલ વચ્ચે જંગ જામવાનો છે. એક પેનલને ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ આપવામાં આવ્યો છે, જ્યારે બીજી પેન પેનલે સામે ફોર્મ ભર્યા છે. તો હું તમને બતાવવાનો છું કે કોને ફોર્મ ભર્યા છે ને કોણ સામે લડવાનું છે, કોને મેન્ડેટ આપ્યો છે, બધી જ વાતચીત કરવાના છીએ ને કેવી ચૂંટણી જામવાની છે. પરંતુ મિત્રો, એ પહેલાં આપ મારી વિડીયોની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો, જેથી આપણા માટે હું આવા અદ્ભુત વીડિયો બનાવતો રહું. તો નમસ્કાર મિત્રો, વાતચીત કરવી છે વિગતે. વિગતે વાતચીત કરીએ તો લગભગ ઓગણીસ તારીખે એ માર્ક થરા માર્કેટ યાર્ડની ચૂંટણીના ફોર્મ ભરાયા હતા. ફોર્મ તો એંશીથી એક્યાસી ભરાયા હતા, જેની અંદર વાતચીત કરીએ તો વેપારી જે લાઈન હતી એની અંદરના દસ વીસ ફોર્મ ભરાયા હતા અને ત્યારબાદ વાતચીત કરીએ તો ખેડૂત પેનલની અંદર સાઠ ફોર્મ ભરાયા હતા. પરંતુ આ સાઠ ફોર્મની અંદરથી અને વેપારી મંડળની અંદર ભરાયા વીસ ફોર્મની અંદરથી કેટલા ફોર્મ રહ્યા, આમાં અમને તમને કહી દઈએ કે માર્કેટ યાર્ડની ચૂંટણીની અંદર આપણે આમ જોવા જઈએ તો દસ સીટો એ ખેડૂત પેનલમાં છે અને ચાર સીટો એ વેપારી પેનલમાં છે. તો ચાર સીટો જે વેપારી પેનલમાં છે એના માટે લગભગ વીસેક ફોર્મ અને દસ સીટો જે ખેડૂતમાં છે એના માટે લગભગ સાઠ ફોર્મ ભરાયા હતા. પરંતુ અસમંજસની સ્થિતિ ત્યારે હતી કે વાતો ઘાટો થઈ, વાતચીત ઘાટોને આધારે આગળ બધી ચર્ચા થઈ અને ચર્ચાના આધારે કયા ફોર્મ રહેશે અને શું રહેશે એની વાતચીતો આટલા ટાઈમથી થતી હતી. શું થતી હતી એ પણ હું કહીશ, પરંતુ એ પહેલાં તમને જણાવી દઉં કે કેટલા ફોર્મ રહ્યા છે, કેટલા ફોર્મ રહ્યા છે, કોને મેન્ડેટ મળ્યો છે અને કોને ઇલેક્શન લડવાનું છે. તો પહેલાં હું તમને એ જણાવીશ કે કેટલા ફોર્મ રહ્યા છે. તો મિત્રો, દસ એટલે મતલબ કે આઠ ફોર્મ વેપારી મંડળમાં રહ્યા છે અને વીસ ફોર્મ એ ખેડૂત મંડળમાં રહ્યા છે. એટલે કે વીસ ફોર્મ ખેડૂત મંડળના અને આઠ ફોર્મ વેપારી મંડળના મળીને કુલ અઠ્યાવીસ ફોર્મ રહ્યા છે. એમાંથી ચૌદ લોકોને ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યો છે અને ચૌદ લોકો એ મેન્ડેટની સામે લડવાના છે. તો પહેલાં તો હું તમને અઠ્યાવીસ જણાની યાદી સંભળાવી દઉં. યાદી સંભળાવ્યા બાદ તમને એ કહી દઉં કે એમાંથી કયા ચૌદ લોકોને મેન્ડેટ મળ્યો છે અને કયા ચૌદ લોકો સામે પેનલ બાણીને લડવાના છે. તો ખૂબ જ ટક્કરનો મુકાબલો થવાનો છે થરા માર્કેટ યાર્ડની અંદરને હું તમને સંભળાવવા જઈ રહ્યો છું કે કયા અઠ્યાવીસ લોકોના નામ એ આ પેનલની અંદર રહ્યા છે. મારી સ્ક્રીન ઉપર એક ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. એ ચિત્રની અંદર હું તમને સંભળાવું તો પહેલું નામ છે ચૌધરી પટેલ અણદાભાઈ રામાભાઈ, એટલે કે થરા માર્કેટ યાર્ડ ચેરમેન જે હતા ભૂતપૂર્વ તેઓ. ત્યારબાદ ચૌધરી કરશનભાઈ રમાભાઈ, એઓ ભાવનગરના વતની છે ને એમનું પણ ફોર્મ છે. ત્યારબાદ વાતચીત કરીએ તો ચૌધરી ગોવિંદભાઈ ઉજમભાઈ, જેઓ કુંવરવા ગામના વતની છે અને એમનું પણ ફોર્મ છે. આ યાદી તમને એક પછી એક સંભળાવી રહ્યો છું. યાદીને તમે ધ્યાનપૂર્વક સાંભળજો, પછી આમાંથી કોને મેન્ડેટ મળ્યા છે એ પણ તમને સંભળાવીશ. તો ચોથું નામ છે ચૌધરી કુવા જગમાલભાઈ રાજાભાઈ, નાનોટા ગામ, મુપો ખોડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ત્યારબાદ વાતચીત કરીએ, પાંચમું નામ છે ખરસણ ડામરભાઈ લવજીભાઈ, ચાંગા ગામના વતની છે, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. છઠ્ઠું નામ વાતચીત કરીએ તો બાબુભાઈ માલાભાઈ, ખસા ગામના વતની છે, કાંકરેજ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. ત્યારબાદ સાતમું નામ વાતચીત કરીએ તો જાદવ ભેમાજી ભોમાજી, હિન્દુ જાદવ, એટલે કે રાનેર ગામ છે, કાંકરેજ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. આઠમું નામ છે ઠાકુર દાલસુંગભાઈ કપૂરજી, એટલે કે આબલુસડા ગામના છે, કાંકરેજ તાલુકો, જિલ્લા બનાસકાંઠો. ત્યારબાદ વાતચીત કરીએ તો નવમું નામ ઠાકુર રામાજી કપૂરજી, જેઓ લક્ષ્મીપુરા ગામના છે, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ઠાકુર ત્રિકમભાઈ નગાજી, તેઓ તાતિયાણા ગામના છે, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ત્યારબાદ તરેક એટલે કે પટેલની અંદર જ આવે છે માનસુખભાઈ વીરાભાઈ, ખોડા ગામના વતની છે, કાંકરેજ તાલુકો. દેસાઈ પ્રવીણભાઈ અમરતભાઈ, બુકોલી ગામના છે, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. દેસાઈ બળદેવભાઈ જીવણભાઈ, ખીમાણાના છે, કાંકરેજ તાલુકો અને જિલ્લો બનાસકાંઠા. ત્યારબાદ વાત કરીએ તો દેસાઈ મગનભાઈ હરદાસભાઈ, મુપો વડા, કાંકરેજ તાલુકો અને જિલ્લો બનાસકાંઠા. પટેલ ઈશ્વરભાઈ અણદાભાઈ, વસ્તા રતનગઢ, કાંકરેજ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. પટેલ ઈશ્વરભાઈ મેન્ડેટની અંદર સૌથી આગળ છે ચેરમેન બનવા માટે અને એમની પેનલની અંદર જે મળ્યું ને એમાં ચેરમેન પદ માટે સૌથી વધારે અને રેસના દાવેદાર પોતે જ છે. ત્યારબાદ વાતચીત કરીએ તો પટેલ ભગવાનભાઈ કરશનભાઈ, ગામ જાળમોર, તાલુકો કાંકરેજ, જેમને બીકે તરીકે ઓળખાય છે, બીકે કહો એટલે તમે ઓળખી જાય, બીકે જાળમોર. ત્યારબાદ વાતચીત કરીએ તો પટેલ લક્ષ્મણભાઈ નાનજીભાઈ, એટલે કે માનપુરા ઊણ, કાંકરેજ તાલુકો, લક્ષ્મણબા માનપુરા. પિલિયાતર જીવણભાઈ રમાભાઈ, મુપો ઝાલમોર, કાંકરેજ અને જિલ્લો બનાસકાંઠા. વાઘેલા પ્રહલાદસિંહ રતનસિંહજી, ગામ વડા, કાંકરેજ તાલુકો અને જિલ્લો બનાસકાંઠા. વાઘેલા મુકેશસિંહ મગનસિંહ, એ રણપુર ગામ છે, મુપો ભલગામ અને તાલુકો કાંકરેજ. આજે વીસ નામ મેં તમને સંભળાવ્યા. આ વીસ નામ એ ખેડૂત મંડળની અંદર રહેલા છે. હવે આમાંથી કયા વીસ લોકોમાંથી કઈ ભારતીય જનતા પાર્ટીએ કયા દસ લોકોને મેન્ડેટ આપ્યા એ પણ હું તમને બતાવીશ, પરંતુ એ પહેલાં હું તમને બતાવી દઉં કે આ લોકો જે છે એના વગર વેપારી લાઇનની અંદર કયા આઠ લોકોના ફોર્મ ભરેલા છે. તો વેપારી લાઇનની અંદર આપણે વાતચીત કરીએ તો અખાણી કિરીટભાઈ અમૃતભાઈ, જે ઠક્કર લુહાણા છે, માર્કેટ યાર્ડની અંદર વેપારી છે. જોશી રમેશભાઈ ધુડાભાઈ, હિન્દુ બ્રાહ્મણ છે, શિરવાડા ગામ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. જોશી રમેશભાઈ નરભેરામભાઈ, થરા માર્કેટ યાર્ડની અંદર એમની પેઢી છે અને થરાનું જ એડ્રેસ છે. દવે રમેશભાઈ ગોપાલભાઈ, એ પણ હિન્દુ બ્રાહ્મણ, દવે, એમનું પણ એડ્રેસ શિવરી માર્કેટ યાર્ડ લખેલું છે, શિવરી માર્કેટ યાર્ડ. પટેલ નાગજીભાઈ ભેમાભાઈ, વિશાલ ટ્રેડિંગ માર્કેટ યાર્ડ થરા, એવો લગભગ નગરના વતની હોઈ શકે. પ્રજાપતિ રાજુભાઈ સગ્રામભાઈ, જેઓ હિન્દુ પ્રજાપતિ છે, એઓ પણ થરાના જ વતની છે અને કાંકરેજ તાલુકો લાગે છે. રાવળ કિરણભાઈ હરગોવનભાઈ, હિન્દુ બ્રાહ્મણ, દુકાન પેઢી, રણાવાડા ગામ, કાંકરેજ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. રાવળ મુકેશભાઈ સોમાભાઈ, એ પણ રણાવાડા ગામ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. તો મિત્રો, આ જે આઠ નામ જે અત્યારે યાદીમાં મારી સ્ક્રીન ઉપર શેર થતી હતી, એ આઠ નામ એ હતા કે જે આઠ નામ વેપારી મંડળના છે. હવે આમાંથી આપણે એ જોવાનું રહ્યું કે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ કોને આપ્યો છે અને જેમને મેન્ડેટ આપ્યો છે એમની વિરુદ્ધ લડવાવાળા પેનલનું કોણ હેન્ડલિંગ કરશે ને આ કોણ છે પછી જણાવીશું, પહેલાં આપણે મેન્ડેટ જોઈ લઈએ. તો મેન્ડેટ કોને મળે છે? પહેલાં આપણે ખેડૂત વિભાગ પેનલની અંદર આપણે મારા ઉપર નામ શેર થઈ રહ્યા છે, એમાં તમે જુઓ, પહેલું લખેલું છે વેપારી વિભાગ પેનલ, જેમાં મેન્ડેટ આપ્યો છે નાગજીભાઈ ભેમાભાઈ પટેલ. ત્યારબાદ બીજા નંબરે કિરીટભાઈ અમરતભાઈ અખાણી, ત્રીજા નંબરે રમેશભાઈ નરેરામભાઈ જોશી શિરવાડા અને રમેશભાઈ ગોપાલભાઈ દવે રણાવાડા. આ ચાર લોકો એ વેપારી મંડળમાંથી લડશે. ત્યારબાદ ખેડૂત વિભાગની વાતચીત કરીએ તો ખેડૂત વિભાગની અંદર જેમને મેન્ડેટ મળ્યો છે ઈશ્વરભાઈ અણદાભાઈ પટેલ વસ્તાસર, બાબુભાઈ માલાભાઈ ચૌધરી ખસા, લક્ષ્મણભાઈ નાનજીભાઈ પટેલ માનપુરા, ભગવાનભાઈ કરશનભાઈ પટેલ જાલમોર, ભેમસિંહ ભેમાજી જાદવ રાનેર. ત્યારબાદ વાતચીત કરીએ તો મુકેશસિંહ મગનસિંહ વાઘેલા રાણકપુર. ત્યારબાદ વાતચીત કરીએ પ્રવીણભાઈ અમરતભાઈ દેસાઈ બુકોલી, મગનભાઈ હરદાસભાઈ દેસાઈ વડા. ત્યારબાદ વાતચીત કરીએ તો રામાભાઈ કપૂરજી ઠાકોર લક્ષ્મીપુરા અને ત્રિકમજી નગાજી ઠાકોર તાતિયાણા. આ મારી સ્ક્રીન ઉપર જે અઠ્યાવીસ નામ પહેલાં શેર થયા એ નામ માર્કેટ યાર્ડની ચૂંટણીની અંદર ચૂંટણી લડવાના છે, એટલે કે બે પેનલો બની ચૂકી છે, ચૌદની પેનલ આ બાજુ ને ચૌદની પેનલ આ બાજુ. ત્યારબાદ બીજા જે નામ મેં તમને સંભળાવ્યા એ નામ એ હતા કે જેમાં ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યા છે ને એ નામ હતા. હવે આ મેન્ડેટ વર્સિસ આ મેન્ડેટનો મુકાબલો થશે. ખૂબ સમયથી વાતચીત ચાલુ હતી ને પહેલાં પણ મેં તમને કહ્યું હતું કે ઈશ્વરભાઈનો મેન્ડેટ આવી શકે છે, બાબુભાઈનો મેન્ડેટ આવી શકે છે અને અણદાભાઈ પટેલ જે ભૂતપૂર્વ ચેરમેન છે એમને હોશિયામાં ધકેલવાની કોશિશ થઈ શકે છે, જે પહેલાં પણ કહ્યું હતું. ત્યારબાદ જે વિડીયા બનાવ્યા હતા એના વિડીયાના માધ્યમથી કહ્યું હતું, પરંતુ મેં તમને એવું પણ કહ્યું હતું કે અણદાભાઈનો મેન્ડેટ નહીં આવે તો અણદાભાઈ ચૂંટણી લડવાની તૈયારી દર્શાવશે. અણદાભાઈએ તૈયારી દર્શાવી દીધી છે અને આ તૈયારીના આધાર મિત્રો આજથી નહીં, બે ત્રણ દિવસ પહેલાં આવી ગયા. જે દિવસે ફોર્મ ભરાયાના બીજા જ દિવસે અણદાભાઈએ એક ગુપ્ત મિટિંગ બોલાવી હતી. આ ગુપ્ત મિટિંગની અંદર ફોર્મ ભરેલા બહુ સિલેક્ટેડ વ્યક્તિઓ હતા. એ સિલેક્ટેડ વ્યક્તિઓ એટલે કે પચીસ ત્રીસ લોકો જ હતા. એમને બોલાવવામાં આવ્યા હતા અને એમને એવી વાતચીત કરવામાં આવી હતી કે મેં આ વાતચીત શેખ ભારતીય જનતા પાર્ટીમાં આગળ સુધી પહોંચાડી છે. રજનીશભાઈ જોડે મેં વાતચીત કરી છે, સી આર પાટીલ જોડે મેં વાતચીત કરી છે, પણ કોઈ આપણું સાંભળતું નથી. કદાચ આપણી પેનલમાંથી કોઈને મેન્ડેટ ના આવે તો આપણે લડવાની તૈયારી રાખવી. અને બીજું કે જ્યારે કાલે સેન્સ લેવા માટે અધિકારીઓ આવવાના છે ત્યારે કાલે અધિકારીઓને એવું કહેવાનું બધાને સાથે મળીને કે અમારામાંથી કોઈ પણને મેન્ડેટ આપજો, ન કે અમે લડવા માટે તૈયાર થઈ જઈશું. એટલે કે અણદાભાઈની પેનલના જે પણ માણસો હતા એમાંથી કોઈને પણ મેન્ડેટ આપવામાં નથી આવ્યો. વિરુદ્ધ પેનલ એટલે કે જે સામે બનેલી પેનલ હતી એ પેનલના બધા જ લોકોને મેન્ડેટ આપવામાં આવ્યો છે. એટલા માટે ક્યાંક ને ક્યાંક હવે માર્કેટ યાર્ડની ચૂંટણી એ ખૂબ જ રસાકસી ભર્યો જંગ એ જામવાનો છે. અત્યારે તો આટલું ચેપ્ટર ક્લિયર થયું છે. હવે કેવા સમીકરણો બેસે છે, શું શું સમીકરણો બેસે છે જોવાનું રહ્યું, પરંતુ ઘણા બધા સમીકરણો બેસી શકે. આમાં ઘણા બધા લોકો એ સરકારની સાથે પણ જઈ શકે છે, ઘણા બધા લોકો સરકારની વિરુદ્ધ પણ જઈ શકે છે. કેમ? તેના બે કારણ છે અને સ્પષ્ટ કારણ છે. સ્પષ્ટ કારણ એ છે કે સરકારની સાથે જવાવાળા લોકોનું કારણ એ પણ હોઈ શકે કે જે લોકોના મંડળીઓની અંદર ધિરાણો લીધેલા છે, પૈસા લીધેલા છે, એ લોકો સરકારની સાથે રહે, કારણ કે ન રહે તો કાલે પૈસા ભરવા પડે તો એમના માટે મોટી તકલીફ હોઈ શકે. પછી ઘણા બધા લોકો એવા હશે કે મગનું નામ મરી નહીં પાડે, પરંતુ આગળ આ કરશે ને પાછળથી એવું વિચારશે કે ચલો સરકારને આપણે મત નથી આપવા, મત ક્યાં કર્યું શું કર્યું એ તો કોઈને ખબર પડવાની નથી. બીજું કે જે દસ અને ચાર ચૌદ લોકોના મેન્ડેટ આવ્યા છે એના વગર એક્યાસી લોકોએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી સામે લડવાવાળા ચૌદ છે, પરંતુ ચૌદ દો અઠ્યાવીસને બાદ કરીએ તો પણ એંશીની અંદરથી લગભગ મારું એવું માનવું છે કે બાવન લોકો બચે. આ બાવન લોકો જોડે પણ મંડળીઓ છે ત્યારે તો એમને ફોર્મ ભર્યા છે. આવા બાવન લોકો કોની ઈર્ષામાં કઈ જગ્યાએ કોની ગેમ કરવા માટે કેવું ષડયંત્ર રચે છે એના તખ્ખા ઘડવાનું આજથી ચાલુ થઈ ગયા છે. કેવા તખ્ખા ઘડાશે, કેવી વાતચીત થશે થરા યાર માર્કેટ યાર્ડ ચૂંટણીની અંદર, જેવી કોઈ નવી અપડેટ, નવી કોઈ વાતચીત કે નવું કોઈ સમીકરણ બંધ બેસતું આવશે ને હું તમારા સુધી પહોંચાડતો રહીશ. પણ અત્યારે હતી જે માહિતી એ શેર કરવાની હતી કે અણદાભાઈની પેનલ અને ઈશ્વરભાઈની પેનલ સામે સામે લડવા જઈ રહી છે. મારી સ્ક્રીન ઉપર બંનેના ફોટો શેર થઈ રહ્યા છે, અણદાભાઈ અને ઈશ્વરભાઈનો. આ બંનેની પેનલ વચ્ચે કડો મુકાબલો થવાનો છે અને બંનેની પેનલ વચ્ચે કડો મુકાબલો એવો થવાનો છે કે જે તમે લગભગ ચૂંટણી જોઈ એટલી રસાકસી ભરી ચૂંટણી એ થરા માર્કેટ યાર્ડની થવાની છે કે આજ પહેલાં સહકારી ક્ષેત્રે આવી રસાકસીની ચૂંટણી નહીં થઈ હોય. હજી જેમ જેમ આગળ જશે એમને એમ ઘણા બધા પ્રેશરો, ઘણી બધી ચીજો આવશે, નવું નવું ખુલશે, નવી નવી માહિતીઓ આવશે, નવી નવી અપડેટો આવશે તો આપના સુધી પહોંચાડતો રહીશ. પરંતુ અત્યારે બસ આટલું. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો મિત્રો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વીડિયો બનાવતો રહું. નમસ્કાર.